દાહોદ શહેરના મહાત્મા ગાંધી ચોક ખાતે બે આંખલાઓના યુદ્ધ વચ્ચે TRB જવાનો આવી જતા ગંભીર ઈજાગ્રસ્ત બંને TRB જવાનોને સારવાર માટે ખસેડાયા. દાહોદ શહેર રાજમાર્ગો પર દિન પ્રતિદિન આંખલાઓનો આતંક વધી રહ્યો છે. રખડતા આંખલાઓનું યુદ્ધ કોઈ દાહોદ શહેરમાં કોઈ નવાઈની વાત નથી અને આડે દિવસે દાહોદ શહેરમાં રખડતા બિનમાલિક આંખલાઓના ભયંકર યુદ્ધની વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. દાહોદ શહેરના જાહેર રસ્તાઓ પર અચાનક જ ચાલી જતા આંખલાઓના ભયંકર યુદ્ધમાં એક તરફ લોકોમાં ભય ઊભો થયો છે. ભય કેમ ના હોય, આડે દિવસ દાહોદ શહેરની જનતાને આંખલાઓના યુદ્ધમાં થતા વાહનોને નુકસાન, રસ્તાઓ પર ચાલતા રાહદારીઓને નુકસાન. તેવી જ ઘટના આજ રોજ મંગળવાર સાંજે છ કલાકની આસપાસ દાહોદ શહેરના મહાત્મા ગાંધી ચોક ખાતે બનવા પામી છે, જેમાં મહાત્મા ગાંધી ચોક પર અચાનક જ ચાલી જતા બે આંખલાઓના ભયંકર યુદ્ધમાં મહાત્મા ગાંધી ચોક ખાતે ફરજ પર હાજર બે TRB જવાનો અડફેટમાં આવી જતા આંખલાઓએ પોતાનું યુદ્ધ બંધ કરી TRB જવાનોને મારતા બંને TRB જવાનો ગંભીર ઈજાઓ પહોંચી હતી. TRB જવાનો પર આંખલાઓએ હુમલો કરતા આસપાસના લોકો દોડી આવ્યા અને જેમ ખેમ TRB જવાનોને આંખલાઓથી છોડાવીને બંને TRB જવાનોને સારવાર માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ લાવવામાં આવ્યા, જ્યાં ઝાયડસ હોસ્પિટલના હાજર તબીબીઓએ તેઓની તાત્કાલિક સારવાર કરી હતી. રિપોર્ટર અજય સાંસી.